દર્શક મિત્રો, જી ન્યૂઝ ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજરોજ અકોટા વિધાનસભાના ધારાસભ્ય શ્રી ચૈતન્ય દેસાઈ સાહેબ શ્રીના અથાગ પ્રયત્નથી વિવિધ વિસ્તારોમાં નાગરિકોની સમસ્યાના નિરાકરણ હેતુ નીચે મુજબના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. Ward councillor Manish Pagar, councillor Smit Patel, councillor Sitaben Singh, councillor Tinkalben Trivedi, ward number 12ના પ્રમુખ હાર્દિકભાઈ પટેલ તથા મહામંત્રી ચિરાગભાઈ પટેલ, રોહનભાઈ, વિસ્તારના કાર્યકર્તાઓ શ્રી તેમજ વિસ્તારના નાગરિકોએ ઉપસ્થિત ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. દિનેશ મિલ રોડ પર આવેલ લક્ષ્મી કોલોની વિભાગ 1 અને 2માં પ્રેશર સુધારણા અર્થે નવીન પાણી લાઇન નાખવાનું કામ, અંદાજિત રકમ રૂપિયા 12,09,700. બીજી બાજુ બાલાજી પાર્ટી પ્લોટથી વિશ્વામિત્રી ટાઉનશીપ સુધી નવીન વરસાદી ગટર લાઇન નાખવાનું કામ, રકમ 21,67,380 એમ બે જગ્યા પર ખાતમુહૂર્ત કરવામાં આવ્યા.